પુરુષોને ખબર છે, એ બધા ખર્ચાઓમાં પુરુષોને ખબર છે કે આ કેટલી વીસે સો થઈ છે, આ કમાણી કેવી રીતે થાય છે અને આ કઈ રીતે જાય છે એ ભાઈઓને ખબર છે. એટલે ભાઈઓમાં ક્યારેક નકાર હોય છે ત્યારે બહેનો શું કહે છે કે જીવનમાં એક પ્રસંગ તમારા ઘરે આવ્યો એ તમે હરખી રીતે નથી કર્યા, હાવ લોભણા વેળા તમારામાં છે. એ લોભણા વેળા નથી, પણ એને ખબર છે કે આવતીકાલે જો આ જગતમાં સહેજ વાદળ આમથી આમ થયું ને, તમને ખબર છે ઓલી નાણે નાથાલાલ નામની એક કહેવત છે, એ કેવી રીતે પડી ખબર છે? એક નાથીઓ કરીને ગામમાં સાવ રગલ વગર કરતો એક ભાઈ હતા. ખેડતા ખેડતા એક વખત એને ચરુ જડી આવ્યું સોના ચાંદીનું, અને પછી તો એ સોના ચાંદી થોડીક વેચ્યું અને હવેલી કરીને રાજ કરીને કપડાં બેઠીને સરસ પાટે બેઠા હોય. એટલે પેલા એને કોઈ બોલાવતું નહોતું, અને હવે જ્યારે જ્યારે એ નાથાલાલ પેટી પર બેઠા એટલે બધા એમ કે જય સ્વામિનારાયણ નાથાલાલ. એટલે નાથાલાલ એમ કે કહી દઈશો ભાઈ. એટલે બીજો જણ નીકળે જય જય શ્રી કૃષ્ણ નાથાલાલ. એટલે નાથાલાલ એમ કે કહી દઈશો ભાઈ. પાછું કોક નીકળે કે જય માતાજી હો નાથાભાઈ. એટલે નાથાભાઈ એમ કે કહી દઈશો ભાઈ. એટલે એક જણે ઊભા રાખીને પૂછ્યું કે તમે કેમ આવું કરો છો, ઉપરવાળાએ તમને આટલો બધો ચરુ આપ્યો, તમારી પાસે કાંઈ નહોતું ને તમને આટલી બધી સંપત્તિને સત્તા આપી, અમે તમને જય શ્રી કૃષ્ણ જય સ્વામિનારાયણ જય માતાજી કરી, તમે કોઈ દી હામો વળતો જવાબ ન આપો ને એમ કે કહી દઈશો ભાઈ, કહી દઈશો ભાઈ. ત્યારે એણે કીધું તું મને નથી ખબર તમે બધાય મને પેલા કેમ રાખ્યો તો, આ તો ઓલો ચરૂર તમે જોઈ ગયા છે ને એટલે તમે મને જય માતાજીને મને નાથાલાલ નાથાલાલ કરો છો, એટલે એને હું કહી દઈશ, એને હું કહી દઈશ, મને નથી તમે કહેતા, એટલે એમ કહેશ કે એને કહી દઈશ. આ બેઠેલા જે પુરુષો તમને અમુક વસ્તુની ખર્ચાની ના પાડે છે ને, એને ખબર છે કે આવો ભાભી, આવો ભાભી, આવો બેન આગળ તમને એટલા માટે બેસાડે છે કે આ બધાના ખીચાઓ કડક છે, એ નહીં હોય ત્યારે શું તકલીફ થશે ને એ આ પુરુષને ખબર છે, એટલા માટે ક્યારેક ના પાડે છે. એના એ લોભવૃત્તિ નથી. અને એક વસ્તુ યાદ રાખજો, ઉડાવપણું છે એ તમારી ઉદારતાની નિશાની નથી. જેમ તમારી આળસ એ તમારો આરામ નથી, એવી જ રીતે તમે માનતા કે બેફામ પૈસા વાળો ભણા કોઈ માણા એમ નહીં કે ફલાણા ભાઈ બહુ ઉદાર. હા, સમાજની આવી સરસ મજાની કંઈક હોલ થતો હોય અને તમારો પતિ પચાસ લાખ દેતો હોય ત્યારે તમે એમ કહી શકતા હોય કે પંચોતેર દો ને, તો એ ઉદારતાની નિશાની છે. પણ તમારા દીકરાના લગ્નમાં તમે પંચોતેર હજારના ફટાકડાનો ધુમાડો કરી નાખો તો એ તમારી ઉદારતાની નહીં, તમારી વેડફાટની નિશાની છે. એ ધુમાડા કરતી વખતે તમને તમારા શેરીના, તમારા ગામના, તમારા કુટુંબના એ અભણ દીકરાઓના, કપડા વગરના દીકરાઓનો વિચાર આવવો જોઈએ કે આમાંથી હું આટલું કરી શક્યો હોત, આટલાના ઘર ચલાવી શક્યો હોત, આટલું બનાવી શક્યો હોત, તો જુદી વસ્તુ છે. એટલે સાહેબ જે એમણે વાત કરી કે પુરુષો તો આ બધું ના જ પાડતા હોય, પણ બહેનોને બહુ જ, બહેનોને શું કામ હોય ખબર? ફલાણા ભાભીએ કર્યું ને એટલે મારે કરવું, સરખામણી આણે કર્યું છે એટલે મારે. અને અમારા બધાની તકલીફ કેવી કે અમારે અત્યારે ફાલ્ગુની બેનની બાંધણી બહુ સરસ છે એટલે વળતી વખતે હું કહું તો આવી બાંધણી લેવીશ, પછી મને એડ્રેસ આપે ને કે અહીંથી નેહલબેન મેં બાંધણી લીધી, આમ તો લગભગ આપે નહીં કોઈ બહેનો, લીધી હોય ત્યાંથી ન જ કે બીજેથી કે.
અને પછી ત્યાં જઈને એમ કે મને ઓલી ઓલાએ પહેરી હતી ને એવી બાંધણી બતાવો. અને પછી પાછું એક બીજું વાક્ય ભેસાણીયા સાહેબ અમે એ બોલીએ કે મને ડિફરન્ટ બતાવજો, મને બધા જેવું ન ગમે. પણ એલા કોકનું જોઈને જ તમે આવ્યા. તમારું હોવું છે ને એના સ્વાદ જ્યાં સુધી તમને નહીં સમજાય ને ત્યાં સુધી તમે સરખામણીમાં જ રહેશો. અને સરખામણી માત્ર કપડાથી નથી આવતી, પછી લગ્નની આવે ને ભણાવે, ફલાણા ભાઈએ દીકરાઓને ન્યા મૂક્યો ને સ્કૂલમાં, મારે ન્યા જ મૂકવો છે. આણે લોકો અહીંયા ફરવા ગયા ને એટલે મારે ત્યાં જ જવું છે, ઓલાએ ત્યાંથી લીધું. તમને તમારું કશું કંઈ જડતું નથી ચાલીસ પિસ્તાલીસ વર્ષના લગ્ન જીવન પછી? આ આ પૃથ્વી પર આટલું તમે એકલા ચાલ્યા પછી, આટલા ભણેલ ગણ્યા પછી તમને કશુંક તમારું જડતું નથી કે જેને તમે તમારી ચોઈસ કહી શકો? અમારી અમારી ઓળખ.